સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. શિવો ભૂતવા શિવમ યજેત. સમગ્ર શિવ તત્વની સાધના છે ને શિવ દર્શનમાંથી મળી જાય. શિવ દર્શન જો માણસ કરે ને તો શિવત્વની સાધના કેમ થાય તેમાંથી સમજાઈ જાય. ભગવાન શિવજી એ જ્ઞાન રાણા છે. હિમાલયની આટલી ઊંચાઈ ઉપર બેસે છે, એનું કારણ જ્ઞાની માણસ, વિદ્વાન માણસ, શિવત્વનો ઉપાસક કોઈ દિવસ નીચો, બટકો કે વામણો ન હોવો જોઈએ. એની હંમેશા બેઠક ઊંચી હોવી જોઈએ. નીચે ન ઉતરે માણસ. જ્ઞાની માણસ કોઈ દિવસ નીચો ન ઉતરે, હલકો થાય નહીં, વામણી વાતો કરે નહીં, રાગદ્વેષમાં ફસાય નહીં, અહંકારની આંધીમાં અટવાઈ જાય નહીં, મોહથી મૂંઝાઈ જાય નહીં. તે જ માણસ માર્ગદર્શક બની શકે. કૈલાસની જેમ શિવપીઠ ઊંચી છે ને તેમ જ્ઞાનીની વ્યાસપીઠ પણ ઊંચી છે. જ્ઞાની જે વ્યાસપીઠ પર બેસે છે ને એ કંઈ તમાશો નથી. એમાં એને શિક્ષણ છે કે તારે જીવનની આટલી ઊંચાઈ રાખવાની છે. જે દિવસે વામણો થયો ને તે દિવસે વ્યાસપીઠની પ્રતિષ્ઠા પણ ઘટી જશે. હા, વ્યાસપીઠ કોઈ દિવસ કોઈની ખુશામત કરે નહીં. વ્યાસપીઠ કોઈના અહંકારને પોષે નહીં. વ્યાસપીઠ કોઈને ઉતારી પાડવાની ચેષ્ટા પણ કરે નહીં. હા, વ્યક્તિગત પ્રહારો કરવાની વ્યાસપીઠ ઉપરથી મનાઈ છે. કેટલીક વ્યાસપીઠની પરેજીઓ છે. એનું કારણ સમાજના માર્ગદર્શનને માટે ભગવાન વેદવ્યાસે ઊભી કરેલી આ પીઠ છે. અને એનું ગુડવિલ જ્યારે વાપરતા હોઈએ ને ત્યારે વ્યાસને માન્ય હોય તેટલા જ વિચારો અહીંથી કહેવાય. ફાલતુ વાત વ્યાસપીઠ ઉપરથી કરાય નહીં. એટલે જે જે લોકો વ્યાસપીઠ ઉપરથી અસ્તવ્યસ્ત વાતો કરે છે ને એ વ્યાસપીઠના પાવિત્ર્યને કલંક લગાડે છે. અને આવા લોકોને જોઈને ભગવાન શિવજી અતિશય ત્રસ્ત થતા હશે, જ્ઞાનરાણા શિવજી, અને વેદવ્યાસ વિષાદગ્રસ્ત થતા હશે. જેનું ગુડવિલ વાપરીએ છીએ એની જ વાત કહેવી જોઈએ. તેથી વેદવ્યાસને માન્ય હોય તે જ વિચાર વ્યાસપીઠ ઉપરથી કહેવાય. એનું કારણ આની પછવાડે પરંપરા છે. વ્યાસે આવી સરસ વાતો કઈ દેખાડી આ પીઠ ઉપરથી, અને તેથી આ પીઠ ઉપર જે માણસ બેસે એને આપણે વ્યાસ કહીએ છીએ. ફલાણા ઠેકાણે ભાગવત કથા છે, વ્યાસ કોણ છે? એનું કારણ એ વ્યાસની પરંપરાનો માણસ છે. તેથી વ્યાસપીઠ કોઈ દિવસ નીચી ના આવે, બટકી વામણી ટૂંકી વાતો વ્યાસપીઠ ઉપરથી થાય નહીં. નરસિંહ મહેતાએ લખ્યું છે એક ભજન, ઊંચી મેડી તે મારા સંતની રે. હવે લોકો સમજે નહીં કંઈ, કયું કશું ને સાંભળ્યું કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું. ઊંચી મેડી એટલે કઈ ઊંચી મેડી? ઘણા સંતો ઊંચી ઊંચી મેડી જ બાંધવા લાગ્યા. અરે એ નહીં, જીવનની મેડી ઊંચી હોવી જોઈએ. ઊંચી મેડી તે મારા સંતની એટલે સંતથી નીચે ના અવાય, બટકા થવાય નહીં, વામણા થવાય નહીં, હલકી વાતો થાય નહીં, રાગદ્વેષમાં ફસાવાય નહીં, અહંકારની આંધીમાં અટવાઈ જવાય નહીં, મોહથી મૂંઝાઈ જવાય નહીં. આ બધી જો પરેજીઓ માણસ પાડે ને તો વ્યાસપીઠનું ગૌરવ વધે. એ માણસ તો મહાન થાય જ, પણ વ્યાસપીઠની પણ શોભા વધે. વ્યાસપીઠને વામણી બનાવવાનો આપણને અધિકાર નથી. એનું કારણ એના ગુડવિલને આપણે વાપરીએ છીએ. તેથી ભગવાન જ્ઞાનરાણા શિવજી કૈલાસના શિખર ઉપર બેઠા છે, એ આપણને દેખાડે છે કે આટલી ઊંચાઈ જીવનની તમારે કેળવવી પડે. ઉત્તુંગ શિખર ઉપર માણસ બેસવો જોઈએ. પણ આપણે નાની નાની વાતમાં બટકા થઈ જઈએ છીએ, નાના થઈ જઈએ છીએ. એક કવિ ગિરનારની યાત્રા કરવા ગયો. હવે ચડતા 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 પેલી ભૈરવની ટૂંક આવી. ત્યાં ઊભા પછી કવિને વિચાર આવ્યો કે ભૈરવના ટૂંક માટે આવી રીતની દંતકથા પ્રચલિત છે કે અહીંયાથી જે માણસ કૂદે અને આપઘાત કરે ને તે બીજા જન્મમાં રાજા થાય.
જેને રાજા થવું હોય તેને ત્યાં જઈને કૂદકો મારવો. ભૈરવના ટૂંક પરથી કૂદીને જે માણસ આપઘાત કરે તે બીજા જન્મમાં રાજા થાય, આ વિચાર એને આવ્યો. પણ પછી એ પોતે શરમાયો. એને એમ થયું કે આટલા ઊંચાઈ ઉપર આવીને મને આવા હલકા વિચારો આવે છે રાજા થવાના. અરે રાજાઓ પોતાના રાજપાટ છોડીને તો અહીંયા સાધના કરવા આવેલા. રાજપાટ છોડીને રાજાઓ અહીંયા આવે અને અહીંયા આવીને મને રાજા થવાનું મન થાય છે, ત્યારે આટલી ઊંચાઈ ઉપર ગયા પછી હું બટકો રહ્યો કેમ? તેથી પછી બહુ સરસ વાત લખી એણે કે પ્રકૃતિ પૂજનમાં પણ વાસના. આટલા પ્રાકૃતિક સૌંદર્યમાં આવ્યો છું, આટલી ઊંચાઈ ઉપર આવ્યો છું, પણ હજી વાસના છૂટતી નથી રાજા થવાની. પ્રકૃતિ પૂજનમાં પણ વાસના, માનવીને ઉડવા અવકાશના. શું માણસ ક્યારે ઊંચો આવશે જ નહીં? ગમે એટલો ઊંચા ગયા પછી આવા હલકા વિચાર જ કરશે. પ્રકૃતિ પૂજનમાં પણ વાસના, માનવીને ઉડવા અવકાશના. પ્રભુ પ્રભુ જનતા ઝડકા કરી પતન પામરતા કેમ લે વરી? શું નબળાઈ હશે માણસની કે ઊંચે ગયા પછી પણ એને પડવાનું જ મન થાય છે, શ્રેષ્ઠ થયા પછી પણ પામરતામાં એનો જીવ મૂંઝાય છે. તેથી કેટલો શિવત્વની સાધનાનો માર્ગ અઘરો છે. હા, ઊંચાઈ ઉપર ગયા પછી પણ માણસ લપસી પડે. ત્યારે સતત જાગૃતિ, ક્ષણે ક્ષણની જાગૃતિ સાધનામાં જરૂરી હોય છે. તેથી કૈલાસ શિખર ઉપર ભગવાન શિવજી બિરાજમાન છે એ વાત આપણને કહે છે કે જીવનની ઊંચાઈ વધારો. તેવી રીતનું એમના જટામાંથી જ્ઞાનની ગંગા વહે છે. પ્રત્યેક જ્ઞાની માણસ છે ને એની પાસે આવી રીતની બુદ્ધિ હોવી જોઈએ. જેમ ગંગા જટામાંથી બહાર પડે આર પાર, તેમ બુદ્ધિ પણ એવી હોવી જોઈએ કે બધા જ જટિલ કોયડાઓને ઉકેલી નાખે, આર પાર નીકળી જાય. જટા છે ને એ જટિલ કોયડાનું પ્રતીક છે. જીવનની બધી જ જટિલતાઓ ખલાસ કરી નાખે એનું નામ જ્ઞાન. જટિલતા ઊભી કરે જ્ઞાન નહીં. હા, જ્ઞાની માણસ તે જ છે જેની પાસે ગયા પછી બધી તમારી જટિલતા ચાલી જાય, બધી સમસ્યાઓ ઉકલી જાય, પ્રકાશ પ્રકાશ થઈ જાય, ગૂંચવણ રહે જ નહીં. જે માણસ આપણને ગૂંચવી નાખે ને એ ગૂંચવાયેલો હોવો જ જોઈએ, કારણ કે પોતે ગૂંચવાયા વગર બીજાને ગૂંચવી શકાય જ નહીં. You can't confuse others unless you are confused. Confusion મારી પાસે હોય તો હું તમને આપી શકું, ન હોય તો કેવી રીતનું આપું? તેથી જેમ જ્ઞાન ગંગા જટિલ જટામાંથી આરપાર નીકળી જાય, તેવી રીતની જ્ઞાનમાં એક તાકાત છે, સમસ્યામાંથી આરપાર નીકળી જાય. કેટલી બધી સમસ્યાઓ માણસના જીવનમાં હોય છે, એનાથી માણસ ગૂંચવાય છે. તેથી આ સત્સંગ, જ્ઞાનપીઠ, વ્યાસપીઠ, વ્યાખ્યાનો, પ્રવચનો, આ બધાની પછવાડે આ અર્થ છે કે સમસ્યાઓનો ઉકેલ મળતો જવો જોઈએ. હા, એક સમસ્યા હલ થઈ જાય, કારણ કે આ એક કોમન ગુડવિલથી ઊભી થયેલી વ્યાસપીઠ છે. એના પરથી જે જે વાતો કહેવાય ને, કોઈને કંઈ સ્પર્શે, કોઈને કંઈ સ્પર્શે, કોઈને કંઈ સ્પર્શે, હજાર માણસોના હજાર કોયડા હોય, કઈ વસ્તુ કોને ગમી જાય ખબર ન પડે. ગમી જાય, પચી જાય, જચી જાય અને જીવનમાં પણ ઉતરી જાય. પણ એ ક્યારે ઉતરશે એનું કારણ આપણી ભૂમિકા પણ ક્યારે તૈયાર છે આપણને ખબર નથી. તેથી સતત સત્સંગ કરવો જોઈએ. કયા વખતે આપણને વાત લાગશે ખબર નહીં. એકની એક વાત દસ વાર આપણને અસર ન કરે અને અગિયારમી વાર એવી ચોટ લાગે કે જીવનનું પરિવર્તન થઈ જાય.
તેથી વ્યાસપીઠ ઉપરથી તો એક પ્રવાહ ચાલતો જ રહે, પણ એને સાંભળવાથી આપણી ભૂમિકા કોઈક વાર તૈયાર હોને જો આપણને વાત સ્પર્શી જાય ને તો બહુ મોટું પરિવર્તન થઈ જાય, આપણી સમસ્યાઓનો ઉકેલ થઈ જાય, હા, સહજ થઈ જાય, માણસ હળવો થઈ જાય. તેથી હા, જટામાંથી નીકળતી ગંગા એ જ્ઞાનની ગંગા છે અને જ્ઞાન બધી જ સમસ્યાઓને ઉકેલવામાં સમર્થ છે. જ્ઞાન એટલે સમજદારી. ઘણી બધી સમસ્યાઓ તો સાવ ખોટી ઊભી થયેલી હોય છે, કારણ વગરની હોતી જ નથી, અને આપણે મૂંઝાતા હોઈએ છીએ. હું ઘણીવાર એક દ્રષ્ટાંત આપું છું. એક છોકરી પરણીને સાસરે ગઈ, બહુ શ્રીમંત કુટુંબ, સારા લોકો ઘરમાં બધા જ વ્યવસ્થિત. એક જ વાતની અગવડ હતી, પતિનો સ્વભાવ જરા આકરો અને ઉતાવળો. તે બિચારીને આમ લેફ્ટ રાઈટ લઈ નાખે. ઘણા પતિ આવી રીતના હોય, એ પત્નીને વસ્તુ જ સમજે, વ્યક્તિ સમજે જ નહીં. અને એના જેવું બીજું પાપ નથી. હા, વ્યક્તિને વ્યક્તિ ન સમજતા વસ્તુ સમજીને વાપરવીને જગતમાં એટલું મોટા મોટું પાપ છે. અને એ પાપ કેટલા બધા માણસો કરતા હોય છે. કેટલાક મા બાપ પોતાના દીકરાને વસ્તુ જ સમજે, અમે કહીએ એટલે આમ થવું જ જોઈએ, કંઈ વસ્તુ છે અહીંથી આ મૂકવાની. લિવિંગ બિંગ છે, એને એને પણ પોતાને કંઈ વિચારો છે, એની કંઈ અભિવ્યક્તિઓ છે. તેથી પરસ્પર સમજદારીથી પરિવાર ચાલવો જોઈએ. ત્યારે કોઈ પણ વસ્તુને વ્યક્તિને વસ્તુ સમજવાની એનું હનન છે અને વ્યક્તિને વ્યક્તિ સમજવી એનું ગૌરવ છે. ત્યારે આ પોતાની પત્નીને સતાવ્યા કરે, પજવ્યા કરે, અને એમાં ખાસ કરીને આટલું બધું ઉતાવળથી ને ઝડપથી બધું કામ કરાવે. સવારના પોરમાં એને ઉઠાડશે પાંચ વાગે, જલ્દી જલ્દી મારા માટે ગરમ પાણી કર, નહીં તો જલ્દી મારા માટે ચા લાવ, નહીં તો જલ્દી મારા કપડાં લાવ, નહીં તો પેલી બિચારી આમ દોડધામ દોડધામ કરે. ત્રણ ચાર મહિનામાં સુકાઈ ગઈ. પછી રસ્તામાં એની બહેનપણી મળી કે શ્રીમંત કુટુંબ છે, લોકો બધા સારા છે, સુખી છે ને કેમ સુકાઈ જાય છે? તો કે બધું સારું છે, આ નહીં તો ભયંકર છે. હા, પતિનો સ્વભાવ એવો છે, મને આમને આમ ઊભી રાખે છે. એટલે પેલી બહેનપણી કહે છે કે નહીં તો એ કરે શું? તો કે તો ખબર નથી. તો કે આવતીકાલે પૂછી લે ને, આપણને ખબર તો પડે જોખમ કેટલું છે, હમ સમસ્યાનું ઊંડાણ કેટલું. બીજે દિવસે પતિએ કીધું સવારના સાડા પાંચ વાગે જલ્દી મારા માટે ગરમા ગરમ ચા લાવ, નહીં તો. પેલી પૂછ્યું નહીં તો શું કરશો? કાંઈ નહીં, કે હું બનાવી લઈશ. જરાય જોખમ નહોતું. આ ઉકળી કેમ ગયું? સમસ્યાના મૂળ સુધી ગયા. ત્યારે આવી ઘણી ઉપર છલી વાતો ચાલતી હોય, આપણે મૂળ સુધી જતા નથી. ઘણા માણસો કે જો આમ નહીં કરતા, હા નહીં તો, આમ નહીં કરતા, હા નહીં તો, આપણે કહીએ કરશું, જા શું છે એમ, તો પછી અમે કરશું. આવું જ હોય છે બધું, બીજું કંઈ હોતું નથી. તેથી કહેવાનું તાત્પર્ય શું છે? મૂળ સુધી જાઓ એટલે સમસ્યા ખલાસ થઈ જાય. ફેસ ટુ ફેસ જોવાની હિંમત. કૃષ્ણમૂર્તિએ પોતાના આખા જીવન સુધી આ જ પ્રીચિંગ કર્યું છે કે સમસ્યાની સામે આંખમાં આંખ મિલાવીને જુઓ, તાકાત નથી, એ સમસ્યા ઓગળી જશે, ખલાસ થઈ જશે. માત્ર આપણે આંખ મિલાવતા નથી. હા, સમસ્યાની જોડે આંખ મિલાવો ને સમસ્યા બરફની જેમ પીગળી ઓગળીને પ્રવાહિત થઈને ચાલી જાય. ત્યારે કહેવાનું તાત્પર્ય, જ્ઞાનની ગંગા જેમ જટામાંથી નીકળે છે એમ જ્ઞાનનો પ્રવાહ પણ જટિલ કોયડાઓમાંથી આરપાર નીકળી જાય અને માણસના જીવનને સહજ, સ્વસ્થ અને સમાધાની બનાવી દે. તેવી રીતનું ભગવાન શિવજી બરફાચ્છાદિત હિમાલય ઉપર બેઠેલા છે. એ પણ એક વાત સૂચવે છે કે જ્ઞાનની બેઠક આટલી શુભ્ર, ધવલ અને પવિત્ર હોવી જોઈએ.
હિમાલય જેમ સફેદ છે ને તેમ માણસનું જીવન પણ સફેદ હોવું જોઈએ. ખાલી વસ્ત્રો સફેદ ના ચાલે. હા હા, વસ્ત્રો તો બગલાના પણ સફેદ હોય છે અને એટલે જ માણસો છેતરાય છે. તેથી બગ ભગત નામનો એક પ્રયોગ પણ આવ્યો છે. હા, બગલો પણ સફેદ લાગે અને હંસ પણ સફેદ લાગે. હંસ શ્વેત બક શ્વેત કો ભેદો બક હંસયો નિરક્ષીર વિવેકે તું હંસો હંસ બકો બકહા. હા, હંસ પણ સફેદ દેખાય અને બગલો પણ સફેદ દેખાય. ફેર શું? ફેર ખબર પડે ક્યારે? દૂધ પાણી ભેગા મૂકો, કોણ છૂટા પાડે છે. હા, દૂધ અને પાણીનો વિવેક કરવાનો પ્રસંગ આવે ને ત્યારે હંસ કરી શકે, બગલાનું એ ગજુ નહીં. તેથી કસોટીના કાળ કાળે માણસ મપાઈ જાય ત્યાં સુધી બધા ઉજળા છે. હા, જ્યાં સુધી કસોટી નિર્માણ ન થાય ને ત્યાં સુધી કોઈ પણ માણસ સફેદ લાગે આપણને. તેથી શ્વેત વસ્ત્રોનું મહત્વ નથી, શ્વેત જીવનનું મહત્વ છે. તેથી જ્ઞાનની બેઠક છે ને એ શુભ્ર ચરિત્રની હોવી જોઈએ. હિમાલય સફેદ છે, બરફાચ્છાદિત, તેવી રીતનું જ્ઞાનીની બેઠક પણ આટલી વિશુદ્ધ હોવી જોઈએ. જ્ઞાનનું પરિણામ છે ચારિત્ર્ય. જ્ઞાનનું પરિણામ વાણીનો વિલાસ નહીં, એ તો વાંગ્મયીન વ્યભિચાર છે. જ્ઞાનનું પરિણામ ચારિત્ર્યની શુદ્ધિ. શારદાની ઉપાસના માટે વાણીનો વ્યય કરવાનો છે. કથા ના કે જે સાંભળીને છૂટાય, અહીં સાંભળો તે તો કરવું પડે છે. નહીં ભાષણો કે એના શબ્દોની માયા, અહીં શારદા સૌનું જીવન ઘડે છે. ભાષણ જુદા, વ્યાખ્યાનો જુદા, કથાઓ જુદી, જીવન જુદું. તેથી શારદાની ઉપાસના ચાલતી હોય ત્યાં શબ્દો જીવનને ઘડવાને માટે આવે છે. ખાલી હવામાં ફેંકવાના શબ્દો નથી હોતા. તેથી ચારિત્રની શુભ્ર બેઠક છે ને એનાથી શબ્દોમાં એક તાકાત નિર્માણ થાય. તપસ્વી વાણી તો જીવન તણો આધાર લાગે છે અને નહીં તો શબ્દો મોટા મોટા કેવળ ભાર લાગે છે. હા, શબ્દો બહુ સરળ, સીધા, સાદા હોવા જોઈએ. સાહિત્યનો આ ગુણ છે. સરળતા અને પ્રાસાદિકતા એ સાહિત્યના મહાન ગુણો છે. કોઈ પણ સાહિત્ય સરળ હોવું જોઈએ, સીધું સોસરું હૃદય સુધી જાય, અને પ્રાસાદિક એટલે પ્રસન્ન કરનારું હોવું જોઈએ. પણ એ ક્યારે થાય? ચારિત્ર્યની બેઠક હોય તો. તેથી હિમાલય પર ભગવાન શિવજી બિરાવે છે, બિરાજે છે. એમાં કેટલી બધી વાતો સમજવાની છે. એક તો કૈલાસ જેટલી ઊંચાઈ છે, આટલા કપરા ચઢાણ ચડવાના છે શિવ પાસે પહોંચવાનું હોય તો. માંગલ્યની ઉપાસના, શિવ એટલે માંગલ્ય, શિવ એટલે કલ્યાણ. જેને જીવનમાં કલ્યાણ, માંગલ્ય એની પ્રાપ્તિ કરવી છે ને એને આટલા ઊંચા ચઢાણ ચડવાની તૈયારી રાખવી જોઈએ. જીવનમાં એનાથી બટકા રહેવાય નહીં. જટિલ સમસ્યાઓ ઉકેલી નાખવા જેવું જ્ઞાન એને મેળવવું પડે. આર પાર નીકળી જાય કોયડાઓમાંથી, આવો માણસ તૈયાર થવો જોઈએ. તેવી રીતનું ચારિત્રની બેઠક અતિશય શુદ્ધ હોવી જોઈએ. સોક્રેટિસ કહે છે, નોલેજ is virtue. જ્ઞાન એ જ ગુણ છે, જ્ઞાન એ જ ચરિત્ર છે. અને જ્ઞાનનું રૂપાંતર ચરિત્રમાં થાય નહીં તો એ જ્ઞાન જ્ઞાન નથી, બોજો છે. હા, knowledge is light, knowledge is power, જો જીવનમાં ઉતરે તો. અને ખાલી માથા ઉપર હોય તો નોલેજ is burden. જ્ઞાન એ બોજો છે, એ જીવનમાં ઉતરે, ચરિત્રમાં ઉતરે તો એ શક્તિ થઈ જાય, પાવર થઈ જાય. Knowledge is power. તેથી અંદર ઉતરે તો શક્તિ અને બહાર હોય તો બોજો. તેથી જ્ઞાનની બેઠક અતિશય વિશુદ્ધ હોવી જોઈએ. તેવી જ રીતનું ભગવાન શિવજી પાસે બીજી પણ એક વાત સમજવા જેવી છે.
એમના માથા ઉપર ચંદ્ર છે, ભાલચંદ્ર કહેવાય એનું નામ, કાં તો ચંદ્ર મૌલીશ્વર. અને બીજું એક એમનું નામ છે નીલકંઠ. એમણે વિષપાન કર્યું છે અને શિવત્વના ઉપાસકે વિષપાન કરવાની તૈયારી રાખવી જ જોઈએ. ઝેર પીધા વગર, કડવા ઘૂંટડા પીધા વગર મોટા થવાતું નથી. કુટુંબમાં પણ જો, કુટુંબમાં પણ જે વડીલ હોય ને એ કડવા ઘૂંટડા પીએ, અને એટલે જ કહેવાય કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. વિપદો વડી વેઠ્યા વિના વડપણ વૃથા મળતું નથી. સમુદ્ર મંથન થયું ને ત્યારે રત્નો નીકળ્યા, બધાએ લીધા, અમૃત બધા દેવોએ પીધું, પણ ઝેર આવ્યું ને કોઈ ઊભો નહીં, બધા ભાગ્યા. તે વખતે એક બહાદુર નીકળ્યો અને એને બધું ઝેર પી નાખ્યું. એ જ ભગવાન શિવજી. ત્યારે અમૃત પીનારા બધા દેવ કહેવાયા અને ઝેર પીનારો મહાદેવ કહેવાયો. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.